કેમ કે બ્રિજ તૂટતા પહેલાં સ્વાભાવિક છે કે જે ડાયવર્ઝનની કામગીરી કરવાની હોય એ ડાયવર્ઝનની કામગીરી પૂર્ણ કરવી જરૂરી છે અને ડાયવર્ઝન પ્રોવાઈડ કરવું પણ બ્રિજના જ કામનો એક ભાગ છે. એટલે બ્રિજની કામગીરી ચોક્કસપણે એ ચાલુ થઈ ગઈ છે. એમાં ડાયવર્ઝનની કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે. આપણી ટીમ અને પોલીસની ટીમ દ્વારા સ્થાનિક એની વિઝિટ પણ પૂર્ણ કરી દેવામાં આવેલી છે. એટલે 1-2 દિવસની અંદર જ એનું જે જાહેરનામું છે એ જાહેરનામું પ્રસિદ્ધ કરી અને ડાયવર્ઝનની કામગીરી ચાલુ કરી દેવામાં આવશે. ડાયવર્ઝન ચાલુ થઈ જાય એ પછી બ્રિજને રિમૂવ, બેરિકેડ કરી એને વાહન વ્યવહાર માટે બંધ કરી અને પછી એને રિમૂવ કરવાની કામગીરી કરવાની થાય. આ બાબતે રેલવે પાસેથી પણ જે પરમિશનો મેળવવાની થતી હોય છે એની પ્રક્રિયા પણ કરવામાં આવેલી છે. ડાયમંડ કટર ની એક પદ્ધતિ એમાં હોય છે કે જેમાં બેર મિનિમમ વાહન વ્યવહારને એ બધાને ડિસ્ટર્બ આપણે કરી શકતા હોઈએ છીએ. એટલે રેલવે ઓથોરિટીમાં એ પદ્ધતિથી જે કામગીરી કરવાની થતી હોય છે એના ડ્રોઈંગ્સ વગેરે બધું સબમિટ કરવામાં આવેલું છે. એમની પરમિશન અવેટેડ છે. એમની પરમિશન આપણને મળી જાય એટલે ઝડપથી એ કામગીરી આપણે ચાલુ કરી શકીશું.